રામ રામ બધા ખેડૂત ભાઈઓને, ખેડૂત પરિવારને. ખેડૂત મિત્રો, આજ હું તમને દવાનું તો માર્ગદર્શન આપે, સાથમાં કિંમત, કેટલો ઉપયોગ કરવો, કેમાં ઉપયોગ કરવો વગેરે માહિતી આપીશ. કારણ કે કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ અમને કિંમત કયો અને એનો ક્યાં કેટલા દિવસે ને કંઈ છાંટી શકાય. તો ખેડૂત મિત્રો, અંત સુધી વિડીયોને બને રહેજો. આજ વિગતવાર તમને દવા સહિત કિંમત સહિત માહિતી આપીશું, તો જોડાઈ રહેજો. એક ભાઈ કોમેન્ટ કરતા હતા, એની કોમેન્ટમાં સ્પેશિયલ એની કોમેન્ટ અમે ધ્યાનમાં લીધી. અમે વિચાર્યું કે નહીં ભાઈ હાસા છે, તો ભાઈ પણ જે તમે કોમેન્ટ કરી હતી એ કે કિંમત ગયો, તો તમે પણ સાંભળી લ્યો. આ છે ઝીંક સલ્ફર. ખેડૂત મિત્રો, ઝીંક સલ્ફર જે આપણે ચણા હોય, જીરું હોય, ધાણા હોય, હર કોઈ પાકમાં નાખી શકાય. મિત્રો, આની કિંમત છે છસો રૂપિયા. કંપની ફરે તો થોડો ઘણો ફેરફાર થઈ શકે, ફિક્સ કિંમત ન હોઈ શકે, પણ જે અત્યારે અહીંયા મળે છે એની કિંમત હું તમને કીધું છસો રૂપિયા ને આનું માપ છે વીઘે દોઢથી બે કિલો. તો આનો જે આપણે શરૂઆતમાં ઉપયોગ કરી બહુ સારું રિઝલ્ટ છે ઘઉં, ચણા, ધાણામાં. બીજું છે ખેડૂત મિત્રો, જે હું વારંવાર ફૂગમાં જે જે ચણામાં, ધાણામાં સુકારો હોય, જમીનજન્ય ફૂગથી કે ઉપરથી ફૂગજન્ય કોઈ રોગ હોય, એમાં તમને હું મારા હર વિડીયોમાં ભલામણ કરતો હોય અને રિઝલ્ટ બહુ પણ સારા છે. મેટાલિક મેન્કોજેબ, જેમાં મેટાલિક આઠ ટકા આવે ને મેન્કોજેબ ચોસઠ ટકા આવે. ખેડૂત મિત્રો, આ કોઈ અમે માર્કેટિંગ નથી કરતા, પણ ઘણા બધાને ખેડૂતની કોમેન્ટથી કે અમને દવાની માહિતી આપો, કયા સ્ટેજમાં વાપરી શકાય, શું કરાય, એને હિસાબે અમે આ તમને માહિતગારને તમને જાણવા ખાતર કહી છે. મેટાલિક છે આઠ ટકા, મેન્કોજેબ ચોસઠ ટકા. આનો ઉપયોગ આપણે ધાણા, જીરું, ચણા, ઘઉંના પાન પીરા થતા હોય, ફૂગજન્ય કોઈ પણ રોગમાં કોઈ પણ સ્ટેજે કરી શકાય. અને આનું માપ છે ખેડૂત મિત્રો પપે પાંત્રીસથી ચાલીસ ગ્રામ. જો તમારે જમીનમાં પાવું તો એમાં પણ સુકારામાં, જમીનજન્ય સુકારામાં પણ કામ આપે. એનું માપ છે દોઢસોથી બસો ગ્રામ. ખેડૂત મિત્રો, પાણી સાથે પણ પાઈ શકો અથવા આપણે જે કોઈ ખાતર ઉરિયા કે નાખતા હોય એના સાથે ભેળવીને પણ આપી શકો. ફૂગ ફૂગજન્ય રોગો માટે બહુ પણ સારું કિંમત છે. કિંમત છે આની ખેડૂત મિત્રો એક કિલાની નવસો રૂપિયા. પછી કંપની ફરે તો થોડો ઘણો ફેર થઈ શકે. અને હા, તમારે જ્યાં નજીકના એગ્રોમાં કેટલી કિંમતે આ બધી દવા જડે એકવાર અવશ્ય કોમેન્ટ કરજો, કારણ કે મેં તમારી ફરમાઈશ ઉપર હું કિંમત કહું તો તમારી પણ થોડીક ફરજ આવે કે તમારા એગ્રામાં કે તમારી ત્યાં નજીકના એજન્સીમાં શું કિંમતે જડે.
ખેડૂત મિત્રો, આ છે કાર્બેન્જાઇમ મેન્કોઝેબ, જે અલગ અલગ કંપની બધી બનાવતી હોય, પછી કન્ટેન્ટ આ જ રહીએ, કંપની ફરે તો આ નામ ફરી જાય. આ યુપીએલ બનાવેલ છે એટલે સાફ છે કિંમત એની, ભાઈ નામ એનું, પણ કંપની ફરે એટલે એનું નામ ફરી જાય. આ આપણે ફૂગજન્ય જે જીરામાં સુકારો, ચણામાં, ધાણામાં, જમીન જમીનમાં પાણી સાથે પાવાનું પણ હાલે, સ્પ્રેમાં પણ બહુ સારું કામ છે ખેડૂત મિત્રો. અને શરૂઆતના સ્ટેજમાં જો જીરાની અંદર સલ્ફર સાથે પાઈ દેવામાં આવે તો જે જીરામાં લીલો સુકારો, પીળો સુકારો, બધેમાં બહુ સારું કામ છે. આનું માપ છે ખેડૂત મિત્રો, પંપ જો સ્પ્રેથી છાંટો તો ચાલીસ ગ્રામ અને જો જમીનમાં પાણી સાથે પાવ તો વીઘે બસોથી અઢીસો ગ્રામ. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો. આની કિંમત છે પાંચસો ગ્રામની કિંમત હું કહું તમે એ યાદ રાખજો, આની કિંમત છે બસો ને પચાસ રૂપિયા. કંપની ફરે તો ભાવ ફરી શકે ખેડૂત મિત્રો, પણ લગભગ બહુ જાજો ફેર ન, દસ પંદર ટકાનો ફેર પડી શકે. તો આની કિંમત છે બસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે જે અમારા હર ખેડૂત મારો પરિવાર જ છે એમ સમજજો. એને એવું કોમેન્ટ કરી હતી ખેડૂત મિત્રો કે, અને ઘણા મને કહેતા કે રાજુભાઈ ભાવ સાથે માપ અને માહિતી આપો તો અમને લેવામાં પણ અનુકૂળ આવે, અને અમુક જે દુકાનદાર કે જે કયો એ કેટલે ભાવે હશે એ પણ ખબર પડી શકે, અને મારો વિડીયો જોઈને ઘણા એગ્રોવાળામાં થોડોક સુધારો પણ આવી શકે, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો મેં તમને આ વિડીયો બનાવીને ભાવ કીધો, હવે તમારી ફરજ છે કોમેન્ટ કરીને મને કહેવાની કે આ તમને દવાના ભાવ વિશે વિડીયો કેવો લાગ્યો. તો એકવાર કોમેન્ટ અવશ્ય કરજો. બસ આ વિડીયોમાં એટલું જ ખેડૂત મિત્રો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો, કોમેન્ટ કરજો. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.